કમોસમી માવઠાના મારથી પીડાયેલા કચડાયેલા ખેડૂતોની ખેતી બચાવવા કોંગ્રેસ મેદાનમાં આવી છે અને આજથી અમરેલીના વડિયા ખાતે ખેતી બચાવો સત્યાગ્રહ આંદોલનનો અધ્યાય આરંભ કરાયો છે. તો પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણી અને જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પ્રતાપ દુધાતે હાથમાં પ્લે કાર્ડ અને બેનરો સાથે ધરણા પ્રદર્શન કરીને રેલી અને બળદગાડા મારફતે મામલતદાર કચેરીએ પહોંચી મામલતદાર સમક્ષ ખેડૂતોના ખેતી પાકોની વ્યથાઓ વર્ણવી હતી. મળતી માહિતી મુજબ અમરેલી જિલ્લાના વડિયા ગામમાં આજથી ખેડૂતોની ખેતી બચાવવા માટે કોંગ્રેસ મેદાનમાં આવી છે અને કમોસમી માવઠાના મારથી પીડાયેલા ખેડૂતોની ખેતી બચાવવા કોંગ્રેસ વાડિયામાં ખેતી બચાવો સત્યાગ્રહ આંદોલનનો આરંભ કર્યો હતો. ખેડૂતોની હાજરી વચ્ચે કોંગ્રેસ નેતાઓએ સરકાર સામે આકરા પ્રહારો કર્યા હતા અને ઉદ્યોગપતિઓના દેવા માફ કરું છું તો ખેડૂતોના દેવા માફ કરવાની માંગણી સાથે રેલી સ્વરૂપે કોંગી નેતાઓએ હાથમાં પ્લે કાર્ડ રાખીને ખેતી બચાવો, ખેડૂતોના દેવા માફ કરોના સૂત્રોચ્ચાર સાથે મામલતદાર કચેરીએ નષ્ટ થયેલા કપાસ, મગફળીના પાકોના ટોપલા ભરી મામલતદારને સુપરત કરીને આવેદનપત્ર પાઠવી ખેડૂતોના દેવાઓ માફ થાય તેવા 12 મુદ્દાઓ સાથે સરકારમાં રજૂઆત કરીને ખેડૂતોની વેદના સરકાર સુધી પહોંચાડવાની માંગ કરવામાં આવી હતી.
કેવી રહેશે?
ખેડૂત સત્યાગ્રહ નામ એટલા માટે આપ્યું છે કે 5 વર્ષથી અતિવૃષ્ટિમાં ખેડૂત ખેતી કરતો બંધ થયો, પાયમાલ થયો છે. આ વખતે મારા જાહેર જીવનની સાથે મારા જન્મ પછી 12-13 વર્ષની ઉંમરથી બધું યાદ હોય, ક્યારેય ખેડૂત ઉપર એટલી યાતના કે વેદના થઈ નથી. ખેડૂતનો તૈયાર પાક ખેતરમાં રેડી હતો, સીધો યાર્ડમાં વેચવા જવાનો હતો અને કુદરતે પ્રકોપ કર્યો છે. ત્યારે સરકાર માય બાપ કહેવાય. સરકારને બિન રાજકીય રીતે વિનંતી કરીએ છીએ અને નિવેદન પણ કરીએ છીએ કે આ જગતના તાતને બચાવવા જરૂરી છે, કારણ કે કંપનીઓમાં કોઈ અનાજ પાકતું નથી, કંપનીઓની અંદર તેલના ડબ્બા તૈયાર થતા નથી. અન્ય કંપનીઓ મોટી મોટી મલ્ટીનેશનલ કંપનીના 19-19 લાખ કરોડના દેવા હિન્દુસ્તાનમાં માફ થતા હોય તો આપણા વડાપ્રધાન છે, આપણા પોતાના વડાપ્રધાન છે. મા પીરસનારી મોસાળે જમણવાર. ગુજરાતની અંદર આપણી નરેન્દ્રભાઈની સરકાર હતી, મનમોહનસિંહની સરકાર દેશમાં હતી, ત્યારે રોજે ઉઠીને લાફા મારવાની એડવર્ટાઇઝો સાથે ગાળો આપવાનું કામ કરતા હતા. અમે તમને ટેકો આપીએ છીએ કે તમે ખેડૂતના દેવા માફ કરો, અમે ભારતીય જનતા પાર્ટીનું સત્કાર કરશું, સન્માન કરશું. ખેડૂતની વેદના અને વ્યથાને ઢંઢોળવાનો પ્રયત્નની સાથે તાલુકે તાલુકે ખેડૂતોના સત્યાગ્રહ કરવાના છે. 8 તારીખે ખેડૂતોની રેલી સોમનાથથી આવે છે. ખેડૂતને એકવાર ઊભો કરવો જરૂરી છે. અમે અમારો રાજધર્મ નિભાવીએ છીએ, અમારી ફરજ નિભાવીએ છીએ અને ફરજના ભાગરૂપે ખેડૂત સત્યાગ્રહની શરૂઆત કરીશ.
પરેશભાઈ, ખેડૂતો માટે ખેતી બચાવ સત્યાગ્રહ શરૂ કર્યો છે, શું કહેશો?
કણ વાવી પરસેવાના ટીપે મણ સિંચીને જગતનું પેટ ભરનારો જગતનો તાત આજે કમોસમી માવઠાથી રાન રાન પાન પાન થઈ ગયો છે. જગતનો તાત ખુદ જીવવા માટે સંઘર્ષ કરી રહ્યો છે. ખૂબ સારા વરહની અપેક્ષા વચ્ચે કમોસમી માવઠાના કારણે કપાસ, મગફળી, સોયા સહિત તમામ ખેતી ઉપજો ધૂળધાણી થઈ ગઈ છે, સંપૂર્ણ નાશ થઈ છે અને મોઢે આવેલો કોળિયો જાણે છીનવાઈ ગયો હોય. વર્ષના છેડા કેમ ભેગા થાય એની ઘરે ઘરે ચિંતા સતાવી રહી છે. ત્યારે જગતના તાતને જીવાડવા નાત જાત ભાતના વાડાઓથી ઉપર ઉઠી રાજકીય દીવારોને તોડી અને ખેતી બચાવો સત્યાગ્રહનો આજ વડિયાના પાદરમાં શુભારંભ થયો છે. અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિ, કુકાવાવ વડિયા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આજનો આ કાર્યક્રમની અંદર ખેડૂતોની વેદનાને અમે સૌએ સાંભળી છે. કેટલાય ખેતરોએ જઈ અને એ ગ્રાઉન્ડ ઝીરો ઉપર પાક નુકસાનીનો સર્વે કર્યો છે અને પછી એવું લાગ્યું કે જે ખેડૂતોના ખંભે રાજ કરનારી સરકાર આજ ખેડૂતોને જરૂર પડી ત્યારે ઋણ ચૂકવવાનો સમય છે, તો આપણે આ સરકાર, સૂતેલી સરકારને ઢંઢોળીએ. એ સૂતેલી સરકારને ઢંઢોળવા ખેડૂતોના અધિકારનું જે પાક નુકસાની વળતર છે, વીઘે અંદાજિત 50,000 જેવો ખર્ચો થયો છે, ત્યારે કમસે કમ એ ખર્ચ અને ઉપજ જે પાણીમાં તણાણી એનું સંપૂર્ણ વળતર સરકાર દ્વારા ચૂકવવામાં આવે. ખેડૂતોના પાક વીમાની યોજના શરૂ કરવામાં આવે. ખેડૂતોના મંડળી અને ધિરાણના દેવા ભરાય એવી સ્થિતિ નથી. ત્યારે સરકાર જો ઉદ્યોગપતિઓના 10, 12, 15 લાખ કરોડ માફ કરી શકતી હોય તો આજ આવા કઠણ કાળની અંદર મારા ખેડૂતોના 2, 5, 10 લાખ રૂપિયાના દેવા માફ નહીં થાય? થશે. મને વિશ્વાસ છે કે આ ખેડૂતો એક થઈ અને સરકારનો કાન આંબળશે અને ખેડૂતોના દેવા માફ કરવા પડશે. એ ખેડૂતોના દેવા માફ કરજો એવી અમે મુખ્યમંત્રીને વિનંતી કરી છે. અને જો આ સરકાર ખેડૂતોના દેવા માફ નહીં કરે ને તો ગુજરાતના ખેડૂતો આવતા દિવસોમાં આખા ગુજરાતની અંદરથી કાદવ સાફ કરી નાખશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.